ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતી આજે ડભોઈ મુકામે ઉજવવામાં આવી હતી. આ પ્રસંગે વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સતીશભાઈ પટેલ અને દર્ભાવતી નગરી ડભોઈના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સોટા અને ભારતીય જનતા પાર્ટી પ્રદેશ કારોબારી સભ્ય વિનોદભાઈ સોલંકી શશિકાંતભાઈ પટેલ મહાસચિવ ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ યોગેશભાઈ અધ્યારો રમેશભાઈ વાઘેલા મહેશભાઈ દાજી જિલ્લા પંચાયતના ઉપાધ્યક્ષ અશ્વિનભાઈ પટેલ નિલેશ સોલંકી ડોક્ટર સંદીપ શાહ અમિતભાઈ સોલંકી નગીનભાઈ પરમાર મહેશભાઈ વસાવા કાંતિભાઈ પરમાર તેમજ વણકર સમાજના આગેવાનો અનેક કાર્યકર્તાઓ સેંકડોની સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર મહામાનવ હતા. એમનું સમગ્ર જીવન એક સંદેશ છે, જે આપણને અન્યાય, અત્યાચાર, અધિકાર અને સ્વાભિમાન માટે લડવાની તાકાત આપે છે. એમણે કરેલા સામાજિક સંઘર્ષમાં આપણને અન્યાય સામે લડત લડવાની નિરંતર પ્રેરણા મળતી રહે છે. એમના કર્મઠ વ્યક્તિત્વમાં જીવનનું એક વિશેષ દર્શન હતું, જીવનની એક ચોક્કસ દિશા હતી. આવા પ્રેરણા પુરુષનું જીવન સ્વાભાવિક રીતે આપણા સૌ માટે પ્રેરક છે. શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો એ ડૉક્ટર બાબા સાહેબની શીખને વ્યવહારમાં મૂકવી પડશે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સમગ્ર વ્યક્તિત્વમાં આપણને જીવનને સમર્પિત થવાની, ગમે તેવી મુશ્કેલીઓ વચ્ચે પણ આગળ વધવાની ખૂબ મોટી નૈતિક શક્તિ મળશે. વિશ્વભરમાં ભારતીય સંસ્કૃતિ અને સભ્યતાને ના બોલબાલા છે. આભડછેટ અને ઉચ્ચ નીચના ભેદભાવ આ સમાજમાં એક ભયંકર વિકૃતિ રૂપે વંચિત સમાજને બાબા સાહેબ અધિકારો અપાવવા માંગતા હતા. દલિત સમાજને અન્યાય અને અત્યાચારની યાતનામાંથી મુક્ત અપ મુક્તિ અપાવવા માંગતા હતા, પરંતુ બદલાની ભાવનાથી નહીં. બીજાને મારી કાપીને મોટા થવાની એમની વાત નહોતી. મારા સત્યને, મારા અસ્તિત્વને સમાજની સામે પૂરી તાકાતથી મૂકવા માટે હું પ્રેરાય એવા ઉદાત્ત ભાવ એમના સમગ્ર ચિંતનનો અર્ક રહ્યો હતો. ડૉક્ટર આંબેડકર વંચિતોના સ્વાભિમાન અને સ્વમાન માટે ઝઝૂમ્યા હતા. જ્યારે કે વિનોદભાઈ સોલંકીએ પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે ઘણી બધી વાતો કરી. આજે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું દિલ્હીમાં મ્યુઝિયમ બનાવ્યું છે અને ભારતીય જનતા પાર્ટી આવ્યા બાદ પંચરત્ન જે બાબા સાહેબ આંબેડકરના મહત્વના હતા તેમને પણ ઉજાગર કર્યા હતા.
ભારત રત્ન બાબા સાહેબ આંબેડકર, જેમણે દેશને બંધારણની ભેટ આપી છે. બંધારણનો મુખ્ય હેતુ જીવો અને જીવવા દો, એવા બાબા સાહેબ આંબેડકરનો એકસો તેત્રીસમો જન્મદિવસ આજે સમગ્ર દેશ એમને યાદ કરીને એમનો જન્મદિવસ ઉજવી રહ્યા છે. એમને જે બંધારણ આપ્યું. એના જ કારણે આજે દેશ પંચોતેર વર્ષ પૂરા કરી ને આઝાદીની જે ખરેખર લોકશાહી છે એ લોકશાહીનો દેશમાં અમલ થાય છે અને આપણે સૌ આઝાદી અનુભવી રહ્યા છે, લોકશાહી અનુભવી રહ્યા છે. બાબા સાહેબને દિલથી શ્રદ્ધાંજલિ અર્પું છું. સાથે સાથે એમનો આજે એકસો તેત્રીસમો જન્મદિવસ હોય ત્યારે શુભેચ્છા આપું છું અને એમણે જે રાહ ચીંધ્યો છે એ બંધારણ પર સમગ્ર દેશના નાગરિકો ચાલતા રહે અને બંધારણનો મુખ્ય સિદ્ધાંત જીવો અને જીવવા દો, એની પર આપણે સૌ અમલ કરીએ અને તમામ નાગરિકો શાંતિથી, સુખ રીતે અને દિવ્ય ભારતને જે સંસ્કૃતિ એ પ્રમાણે આગળ વધે. આ તબક્કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પણ યાદ કરવા પડે. એમનું જે લક્ષ્ય છે એ પ્રાપ્ત કરવા માટે પણ બાબા સાહેબ જ્યાં પણ હોય ત્યાંથી મોદી સાહેબને શક્તિ આપે એવી અભ્યર્થના.